Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 22 ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો શું થયું અને શું થવાનું છે, જે મોડલો શક્યતા વ્યક્ત કરી રહ્યા છે અને શું પોઝિશન છે એની થોડીક વિસ્તારપૂર્વક વાત કરશું. અમુક કોઈ ચનચનાટી ફેલાવવાની વાત નથી, પૂરી રીતે વિડીયોને સમજજો. ઘણી જગ્યાએ ઘણી કોમેન્ટ છે, એમાં ખાસ તો મોરબી જિલ્લામાં બહુ ખાસ એટલી બધી કોમેન્ટ છે કે તે લોકોને વધારે નબળું રહી ગયું હોય એવું. હવે પહેલાં કેટલો 24 કલાકમાં વરસાદ પડ્યો એની વાત કરીએ તો મિત્રો, અત્યારે સવારે 6 વાગે પૂરા થતા 24 કલાકમાં 212 તાલુકામાં વરસાદ પડ્યો. એમાં 26 તાલુકા એવા હતા જે 1 ઇંચથી ઉપર હતો, જે ઘણા તાલુકા 1 ઇંચથી થોડા મિલીમીટર ઓછા હોય એવા. એમાં કચ્છ આવી જાય છે, મધ્ય ગુજરાત આવે છે, ઉત્તર ગુજરાત આવે, સૌરાષ્ટ્ર આવે છે, દક્ષિણ ગુજરાત આવે છે. સૌથી વધારે વલસાડના પારડીમાં 3.5 ઇંચ થયો, ધરમપુર વલસાડનું 2.75 ઇંચ, નવસારીના ખેરગામમાં 2.25 ઇંચ, વલસાડના કપરાડામાં 2 ઇંચ, સાબરકાંઠાના તલોદમાં 2 ઇંચ, વલસાડમાં 2 ઇંચ અને ડાંગ આહવામાં 1.75 ઇંચ અને વઘઈમાં 1.75 ઇંચ. આવા 24 તાલુકા હતા. હવે સિસ્ટમમાં શું થયું અને શું થાય ને આજે હજી શું શક્યતાઓ છે એની વાત કરીએ, પણ પહેલાં IMDનું બુલેટિન શું છે તે જોઈ લઈએ, પછી સિસ્ટમ જોઈશું. પહેલાં IMD શું આજની માટે શક્યતાઓ બતાવી છે એ જોઈએ તો heavy to very heavy rainfall એટલે ભારેથી અતિ ભારે કન્ટિન્યુ ઓવર નોર્થ ગુજરાત એટલે ઉત્તર ગુજરાતમાં 23 તારીખ સુધી છે. 23માં વધારે શક્યતા થાય. અને heavy to very heavy rainfall over Gujarat state from 25 August એટલે 25 ઓગસ્ટથી વધારે ફરી ગુજરાત રાજ્યમાં શક્યતા વધે. હવે એના સિસ્ટમોનું પરિબળ જોઈ લઈએ. ચોમાસું ધરી મિત્રો શ્રી ગંગાનગર, ચુરુ, ગ્વાલિયર, ચતના, દૌલતગંજ, દીઘા થઈને બંગાળની ખાડી. હવે મિત્રો, ચોમાસું ધરી છે તે તેનું નોર્મલ સ્થાન કરતાં ફરી પાછી ઉત્તર બાજુ ગઈ છે અને ઓફશોર થ્રોંગ દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી લંબાયેલો છે. અને જે આપણે ડિપ્રેશનવાળું યુએસી હતું તે અત્યારે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર છે અને 7.4 કિલોમીટર સુધી એના યુએસી લંબાયેલા છે, પણ ખરેખર તે લો પ્રેશર જ છે. અત્યારે યુએસી જાહેર કરેલું છે. અને એક 0.75 કિલોમીટરની ઊંચાઈએ પશ્ચિમ રાજસ્થાન ઉપર એક યુએસી છે. બંગાળની ખાડીમાં એક બને છે જે ઓરિસ્સા ઉપર ને તે લો પ્રેશર બનશે 24 તારીખ સુધીમાં. અને એક યુએસી કચ્છ ઉપર 5.8 કિલોમીટર છે.
East west shear zone Rajasthan, Jharkhand, north Gujarat એટલે ઉત્તર ગુજરાત થઈ અને તે સર્ક્યુલેશન થઈને બંગાળની ખાડી સુધી જાય. હવે વીડી બીડી આપણે જોવા નથી. હવે શું છે, મોડલો શું કહી રહ્યા છે એ મિત્રો સણાવટ કરી અને પહેલાં શું બન્યું એની વાત કરી લઈએ, એટલે આપણને વિસ્તારથી ખ્યાલ આવે મિત્રો. અત્યારે મિત્રો સવારના 6થી 8 વાગ્યા સુધીમાં 36 તાલુકામાં વરસાદ પડ્યો છે. અત્યારે ચાલુ જ છે. 8થી 10, 6થી 8 વાગ્યા સુધીમાં સૌથી વધુ ભરૂચમાં 10 મિલીમીટર છે. પછી જામનગર છે, તાપી, સાબરકાંઠા, પંચમહાલ, ભરૂચ, તાપી, રાજકોટ, વલસાડ, દેવભૂમિ, દ્વારકા સૌરાષ્ટ્રમાં શરૂ છે. હવે મિત્રો શું થયું અને શું થવા જઈ રહ્યું છે, કેવી શક્યતાઓ છે મોડલ મુજબ એ વાત કરીએ તો મિત્રો અત્યારમાં આ સેટેલાઇટ વાદળો તમે જુઓ તો મધ્યપ્રદેશ ઉપર અને રાજસ્થાન ઉપર છે. દરેક સિસ્ટમ 10 દિવસ અગાઉ દરેક મોડલ જે બતાવી દે છે સિસ્ટમો, તે મુજબ સિસ્ટમો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર કે રાજસ્થાન સુધી આવે છે, પણ ગુજરાત રાજ્યમાં આવતા મિત્રો આડાવળે ફગ્યા છે. હવે આપણે આમાં જોયું, આપણે વાતો કંઈક બીજી કરી હતી. આપણે સ્વીકારી લેવાનું, કોઈ સટકબારી નથી કરવાની, આડાવળું કોઈ એવું નથી પોઈન્ટ આપી દેવાનો, નીકળવાની વાત નથી. જે કાંઈ છે એ તમારી સામે રજૂ કરવાનું છે અને મોડલ આધારિત આગાહી છે. મિત્રો દ્વારકા, જામનગર, પોરબંદર, જામનગરના થોડા ભાગો, રાજકોટના અડધા ભાગો, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આ બધા અતિ ભારે અને ભારે વરસાદમાં આવી ગયા. દક્ષિણ ગુજરાતના જિલ્લા આવી ગયા, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લા આવી ગયા, ઉત્તર ગુજરાત, મધ્ય સૌરાષ્ટ્ર, પૂર્વ પશ્ચિમ સૌરાષ્ટ્ર, દ્વારકા સિવાય જામનગર, રાજકોટ, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, બોટાદના ભાગો, સુરેન્દ્રનગરના ભાગો અને ઉત્તર ગુજરાતના થોડા ભાગો અને કચ્છના, આ બધું બાકી રહી ગયું. પણ તેમાં કચ્છ અને પૂર્વ ઉત્તર ગુજરાતને થોડાક પહેલાં ફાયદો મળી ગયો તો એને કોઈ એટલી જરૂર નથી. પણ આ જે સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારો છે ત્યાં પાણી નથી. હવે મિત્રો શું થાય છે કે આજે પણ 500 એસપીએમમાં સર્ક્યુલેશન ગુજરાત નજીક છે અને ટ્રફ 700 એસપીએમમાં લંબાયેલો છે, જે યુએસસી કચ્છ પાસે IMDએ જાહેર કર્યું તે મુજબ 700 એસપીએમમાં ભેજ છે અને 2 દિવસ વધે છે, એટલે ઉત્તર ગુજરાત, તેને લાગુ મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છ અને મોરબી, જે ખાસ તો બધાથી વધારે બુમરાણો મોરબી સાઈડની છે, આ બધાને સારા વરસાદની શક્યતા છે. ચારો એટલે મિત્રો કોઈ અતિથી અતિ ભારે વરસાદ પડે એવી સંભાવનાઓ નથી, કારણ કે એવી કોઈ મોટી સિસ્ટમ નથી, પણ ટ્રફો અને યુએસી છે, એમાં મધ્યમ ભારે વરસાદ પણ પડી શકે, હળવો પણ પડી શકે, સૌરાષ્ટ્રમાં પણ પડે. હવે મિત્રો 27 તારીખથી, આમાં 25 એને આપી છે, 27 તારીખથી શું થાય છે તે જોઈએ તો બેક ટુ બેક બંગાળની ખાડીમાં બે સિસ્ટમો 25 26માં બનાવે ને એક 29માં બને છે. પણ મિત્રો આપણે જે 27થી 29માં જે વરસાદ આવે છે તે ક્યાંથી આવે છે એ થોડું સ્ક્રીન ઉપર જોઈ લઈએ. 27, 28, 24, 25 26માં જે બંગાળની ખાડીમાં બને સર્ક્યુલેશન, આ તમે જો અત્યારે ડિપ્રેશનવાળું અહીંયા છે, આ લો પ્રેશર ભલે IMD જાહેર નથી કર્યું, પણ આ સપાટી ઉપર આપણે જોઈ શકીએ છીએ આ બેનું સર્ક્યુલેશન બનશે અને આ ઘણા દિવસો રાજસ્થાનના ભાગો આવી નીચે આવે એવી શક્યતાઓ બતાવી રહ્યા છે મોડલ. પણ એ બનશે, એના બેના સર્ક્યુલેશનો રસાશે એટલે એ નીચે આવશે. એમાં કચ્છ અને ઉત્તર ગુજરાતને અતિ ભારે આવે તો મોરબી તેની નજીક આવી જાય એટલે એને સારો લાભ મળી શકે. હજી અમે અત્યારના આ સંજોગો જે મોડલ બતાવી રહ્યા છે આજની સ્થિતિએ એ મુજબ તમે ફાયદો તમને બધાને પૂરો મળી જાય તો મધ્ય ગુજરાત, મધ્ય સૌરાષ્ટ્રવાળા જ ખરેખર રહી જાય છે. જો આ રાઉન્ડમાં તમે દક્ષિણ એને લાગુ મધ્ય સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર લાભ લઈ ગયો તો મધ્ય સૌરાષ્ટ્રને હજી પણ ડર રહે એવું છે, પણ તે હજી વધારે પણ નજીક આવી શકે. અને બીજું 29 ઓગસ્ટે ફરી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનાવે છે. આ કોઈ ચનસનાટીની વાત નથી મિત્રો. ગઈકાલ સાંજની અપડેટમાં અમેરિકન મોડલે વાવાઝોડું કે ડીપ ડિપ્રેશન બને એટલી કેટેગરીની મજબૂત સિસ્ટમ બતાવી હતી, પણ અત્યારે પાછો ફરી સવારે અપડેટ થયું ત્યારે લો પ્રેશર જેવી સિસ્ટમ બેક ટુ બેક સિસ્ટમો બને છે. તમે જુઓ અત્યારે જે મોરબીવાળા દેકારો કરે છે એટલો દેકારો ગીર સોમનાથવાળાને હતો તો ત્યાં ધરવી દીધા, એટલે નુકસાનકારક વરસાદ છે આપણે સમજવી છીએ. પણ ફરી તમારે આ રાઉન્ડ છે, આજે પણ 2-3 દિવસ શક્યતા છે, તમારે વધારે દિવસો છે, બાકીનો પણ કોઈ વરસાદ દૂર નથી ગયો, એટલે ધીરજ રાખો, કુદરત આપી દેશે, બધા હારાવાના થઈ જશે. ઘણા પાણી થઈ ગયા, ઘણા નુકસાનો થઈ ગયા અને ઘણા રહી ગયા, પણ સંતોષજનક પાણલાયક કામ ચલાવ વરસાદ થઈ ગયો છે અને હજી રાઉન્ડો ગયા નથી, રાઉન્ડો બાકી છે. સપ્ટેમ્બરમાં પણ આવશે, 3જી સપ્ટેમ્બરે પણ બનવાની શક્યતાઓ છે, પણ આપણી ઉપર કેટલી આવે છે તે જોવાનું રહેશે. દરેક સિસ્ટમ તેના ફોરકાસ્ટ 10 દિવસ અગાઉ મુજબ મધ્યપ્રદેશ કે છત્તીસગઢ સુધી આવે છે, પણ ગુજરાત પર આવતી નથી. મજબૂત નહીં, યુએસી આવે તોય પણ આડાઅવળા છટકી જાય છે અરબી સમુદ્રમાં કે ઉપર રાજસ્થાન, પણ ફરી પાછા નીચે પણ આવે છે. એટલે કોઈ એવી શક્યતા નથી કે હવે પછી નહીં જ આવે.
સૌ સારાવાના થશે અને ફરી પાછા કાલે અપડેટમાં શું કાંઈ ફેરફાર છે કે નહીં તે ફરી કાલે વીડિયો જોઈશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.